નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું અમારી ચેનલની અંદર. તમામ ખેડૂત મિત્રો, આજે ફરી એકવાર કામની વાત કરીશું. આજે આપણે દોસ્તો વાત કરીશું નીલગાયને લઈને એક અગત્યનો વીડિયો. અગાઉ ઘણા બધા વીડિયો આપણે મૂક્યા છે, તેની અંદર ઘણી બધી સફળતા મળી છે. તો દોસ્તો આજે એકવાર ફરી કામની વાત કરીશું કે ખેતરના શેઢાની અંદર જો તમે આ એક છોડ વાવી દો તો નીલગાય ઊભી પૂંછડીએ ભાગી જશે, સપનામાં પણ નુકસાન કરવાનું નહીં વિચારે. કયો છોડ છે તેની દોસ્તો આપણે આ આજે આ નાનકડા એવા વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો વીડિયો પૂરો જોવા માટે વિનંતી છે. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા અન્ય મિત્રોને પણ આ વિડીયોની લિંક શેર કરો, જેથી તેમને પણ ઉપયોગી થાય છે. ખેતરમાં વાવેલા પાકને સૌથી વધારે ખતરો જંગલી જાનવરોથી હોય છે. મોટા ભાગના ખેડૂતો નીલગાય રોજડાથી કંટાળી જાય છે. તે ખેતરમાં ઊભા પાકને ખાય, જે તે સાથે સાથે પગથી પાકને નુકસાન પણ પહોંચાડતા હોય છે. મિત્રો, ખાસ કરીને જંગલી પ્રાણીઓનો નુકસાન છે તે વધારે કરતા હોય છે અને સૌથી વધારે ખેડૂતને બીક હોય તો એમાંથી નીલગાય છે અથવા તો જે ભૂંડ હોય છે તેની હોય છે. તો આજે આપણે આ એક છોડ વાવવાનો છે, તે છોડ વાવી દેવાથી રોજડું તેની સામું પણ જોશે નહીં, ખેતરમાં પણ આવશે નહીં. ખેતરમાં લાગેલા પાક પર જંગલી જાનવરોનો ખતરો કાયમ રહેતો હોય છે. તે રાતના સમયે ખેતરમાં ઘૂસીને પાકની એસી તેસી કરી નાખતા હોય છે. તેનાથી ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવે છે. નીલગાય ખેડૂતોને સૌથી વધારે હેરાન કરે છે. તે ખેતરમાં ઘૂસીને પાકને નષ્ટ કરે છે. ઊભા પાકને ખાય તો ખરા, સાથે સાથે પગમાં કચડી નાખે, તેનાથી ખેડૂતોને ડબલ નુકસાન થતું હોય છે. આ સમસ્યાને દૂર કરવા માટે અમુક એવા છોડ છે જે નીલગાયને ભગાડવામાં ખૂબ જ મદદ કરે છે. તો કયા છોડ છે? તો દોસ્તો ભગાડવા માટે તેને છોડની વાત કરીએ તો આ છોડ તેની સુગંધ અથવા તો તેની ગંધના લીધે નીલગાયને જરાય પસંદ નથી આવતી. તેથી જ તેની સુગંધથી નીલગાય ખેતરથી દૂર રહેતું હોય છે. તો એ છોડનું નામ છે મિત્રો ધાણા. પાકને સુરક્ષિત રાખવા માટે ખેડૂતે પોતાના ખેતરના શેઢાની અંદર ચારે બાજુ ધાણા, લીંબુ અને કરોદાના છોડ લગાવી દેવા જોઈએ. ફરી એકવાર દોસ્તો, કયા? ધાણા એટલે કે મિત્રો કોથમરી, કોથમરીના, ત્યાર પછી લીંબુના છોડ અને કરોદાના છોડ. જો આ ત્રણ પ્રકારના છોડ કોઈ પણ એક વાવો તો પણ ચાલે. આ છોડ લગાવવાથી તેનાથી નીલગાય ખેતરની આજુબાજુ પણ નહીં આવે. કેમ કે મિત્રો તેમાંથી ગંધ આવતી હોય છે. આ ગંધ અથવા તો આપણે સુગંધ કહીએ છીએ, તે સુગંધ છે તે નીલગાયને જરા પણ પસંદ આવતી નથી. આ છોડ પાકને જંગલી જાનવરોથી સુરક્ષા આપે છે. સાથે જ ખેડૂતોને તેનાથી વધારાની આવક પણ થઈ છે. કેમ કે મિત્રો જે કોથમરી ધાણા વાવેલા હોય છે તે વેચીને તમે તમે ફાયદો પણ મેળવી શકો છો, આવક પણ મેળવી શકો છો. ધાણા એક એવો પાક છે જેની આખા વર્ષની અંદર માર્કેટિંગ યાર્ડની અંદર ડિમાન્ડ રહેતી હોય છે. તેનાથી ખેડૂતોને ખેતરમાં વાવી શકે છે અને એક બાજુ મિત્રો સુરક્ષા પણ થાય છે અને એક બાજુ તેમને ફાયદો પણ થાય છે. ધાણાના છોડની તેજ ગંધ નીલગાયને પસંદ નથી હોતી, જેના કારણે તે પાકની નજીક આવતા ડરશે. ધાણાના છોડ ન ફક્ત નીલગાયને ભગાડવામાં કામ આવશે, ધાણાના છોડ છે ફક્ત ને ફક્ત નીલગાય રોજડાને ભગાડવા માટે જ મિત્રો કામ આવવાના છે, ભૂંદરા માટે કામ આવશે નહીં, જે ડુક્કર માટે આવશે નહીં. પણ ધાણાના ઉત્પાદનથી ખેડૂતોને કમાણી પણ સારી થશે. સારા બાજુ મિત્રો વાવેલા હશે તો તેની કમાણી પણ તેને સારી થશે. સાથે સાથે વાત કરીએ તો ખેડૂતે સૂર્યમુખીના છોડને પણ પોતાના ખેતરની આસપાસ અને શેઢામાં લગાવી શકે. આ છોડની સુગંધ પણ નીલગાયને બિલકુલ પસંદ નથી. કેટલા છાર થયા? ધાણા, લીંબુ, કરોદા અને છેલ્લે આવ્યું છે એક જે સૂર્યમુખી. સૂર્યમુખી પણ તમે લગાવી શકો. સૂર્યમુખીની જે સુગંધ છે તે પણ નીલગાયને પસંદ નથી. સૂર્યમુખીના ફૂલોની આસપાસ કાંટા પણ હોય છે, તેનાથી ખેતરમાં લાગેલા પાકને નીલગાય નુકસાન પહોંચાડતી નથી. તો દોસ્તો, આ હતી એક નાનકડી એવી માહિતી જે ખાસ કરીને ખેડૂતોને ઉપયોગી થવાની છે અને નાના એવા વિડીયોની અંદર ઘણા બધા તમને કારણો પણ જાણવા મળી ગયા હશે. તો આ છોડ દોસ્તો એક વખત તમારા ખેતરની ચારે બાજુ વાવી અને એક ટ્રાય કરજો શું થાય છે. ખાસ કરીને જો ફાયદો થતો હોય તો કોમેન્ટ બોક્સની અંદર દોસ્તો કોમેન્ટ કરી દેજો. અને ઘણા બધા બીજો આપણા મિત્રો ઉપાયો તમને બતાવેલા છે તે વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર તમને લિંક જોવા મળી જશે, ત્યાં પણ જઈને તમે જોઈ શકો છો. આપણે ઘણી બધી વાર મિત્રો વિડીયો અપલોડ કર્યા છે ભૂંડને ભગાડવા માટે, રોજડાને ભગાડવા માટે અલગ અલગ ઉપાયો છે તે અપલોડ કરેલા છે. ખાસ કરીને નવા દોસ્તો જોડાણા હોય તો નવા વિડીયો જોઈ લેજો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો.